નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. હાલ તમે બધા લોકો જાણતા હશો કે દીપક ચુડાસમા અને ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીનો જે વિરોધ ચાલે છે, આ વિરોધની અંદર હવે ભાઈ મનસુખભાઈ રાઠોડનો એન્ટ્રી થઈ છે. મનસુખભાઈ રાઠોડે ગઈકાલે એક ઓડિયો પોતાની ચેનલની અંદર અપલોડ કર્યો છે, જેમની અંદર સતુ ભુવાજી સાથે વાત કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હવે જે સતુ ભુવાજી છે તેના વિરોધની અંદર મનસુખભાઈ રાઠોડની એન્ટ્રી થઈ છે. ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમા તો પહેલેથી વિરોધ કરતા હતા સતુ ભુવાજીના, હવે ભાઈ મનસુખભાઈ રાઠોડ પણ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. હવે ક્યાંક ને ક્યાંક ગઈકાલે WhatsApp chat WhatsApp video call વિડીયોની અંદર ક્યાંક ને ક્યાંક જે રીતે પોતાનું ઓડિયો વાયરલ કર્યો છે, જેમની અંદર મનસુખભાઈ રાઠોડ છે એ ખુલ્લેઆમ બોલી રહ્યા છે સતુ ભુવાજીને કે ભાઈ કેવી રીતે તમે આ બધું ચલાવો છો ત્યાં. અને ક્યાંક ને ક્યાંક જે રીતે આ બધા ઓલરેડી પહેલેથી જ મનસુખ રાઠોડે જે વાત કરી હતી જે ભાઈ સાથે, જે બગદાણા પાસેના ગામડાના અંદર ભાઈ હતા તે સાથે, ત્યારબાદ આ મનસુખભાઈ રાઠોડ છે એ ક્યાંક ને ક્યાંક સરસામાં આવ્યા છે. અને સતુજી સતુ ભુવાજી વિરોધ ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમા અને હવે શું મનસુખભાઈ રાઠોડ બંને એક મળીને ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીને પાડવા માંગે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોતા હશો કે સતુ ભુવાજી છે એ ત્યાં જે રીતે ધૂણે છે, ત્યારબાદ જે ઝહલા વાગરી એવી રીતે બોલે છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક દીપક દીપક ચુડાસમા છે એ વિરોધ કરે છે. પરંતુ આ વિરોધની અંદર દેવીપૂજક સમાજના લોકો પણ ખુલ્લેઆમ દીપક ચુડાસમાના વિરોધી છે. દીપક ચુડાસમાના વિરોધી ક્યાંક ને ક્યાંક જે રીતે દેવીપૂજક સમાજના લોકો પણ સતુ ભુવાના સવટની અંદર મેદાનની અંદર છે, તો ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમાને શું પર્સનલ પ્રોબ્લેમ છે એ નથી ખબર પડતી. હવે ક્યાંક ને ક્યાંક મનસુખ રાઠોડની પણ હવે આની અંદર એન્ટ્રી થઈ છે. મનસુખભાઈ રાઠોડે આજે પણ બીજું એક કોલ રેકોર્ડ વાયરલ કર્યું છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક એક બેન છે પૂનમબેન આહિર નામના, એ ખુલ્લેઆમ ક્યાંક ને ક્યાંક ખુલાસાઓ કરી રહ્યા છે. તો શું હવે મનસુખભાઈ રાઠોડ છે એ ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર બીજા પણ ખુલાસાઓ કરી શકે છે સતુ ભુવાજીના વિડીયો ની અંદર? તો ક્યાંક ને ક્યાંક આપણે બધા લોકો રાહ જોઈને બેસીએ કે આવનારા ટાઈમની અંદર શું શું માહિતીઓ મળી શકે છે. બાકી વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.